અલ્યા શેતાજી, આ હોય ચો ગોટા ને એવું હ.
અલે ગોટા ને તો બધું જૂનું થઈ ગયું. આ કોક નવી આઈટમ કો અર્જુન લીલાજી નવી આઈટમ લઈ આવી.
ટેકા જેવું ખાવા કે નહીં યાર.
આ ગોટા બધું તો બહુ કાતું બહુ. આ નવી આઈટમ ખવડાવું હેડો.
કરે ખીચડી કે કે મરી જો કોક નવું ભાડો એટલે
તાણ
સારું,
તાણી.
એ ટીના ઓય
બોલો કાકા.
તું જે અર્જુન લીલાજી
આવે કામ હતું કોઈ?
કોણ તો તું નહીં રાજન તો જા હેડ.
ના, આવે, હાલ જ આવે.
તો દાળ પકવાન ખાધો કોઈ?
દાલ પકોડી.
દાળ પકવાન એટલે દાળ પકવાન.
એ વળી કેવું આવે?
ખરેખર પેલા જોઈએ ને ટીકડા અને ભજીયા જ ખવડાય જિંદગી. બોલો તમને
નારી નવી આઈટમ નીકળી લાગો.
જોરદાર આઈટમ. અને આટલામાં અર્જુન લીલાજી બનાવી. જો ખાઈ સારું લાગે તો બધાને કહેવાનું કે આપણે દૂધસાગર ડેરી નહીં બાજુમાં અર્જુન લીલાજી દાળ પકવાન જોરદાર બનાવી. અને લારી નો પૂછે તો હું કહેવાનું મહાકાળી, મહાકાળી દાળ પકવાન બરાબર.
બરાબર. પણ એ એવું તો નહીં બનાતું, હું ધરે એવું તો ના જ બનાય કે રહ્યો.
અલ્યા તું એક વાર તો ધરે રે, છાસ તો બધું આવે પાહું. છાસ એક્સ્ટ્રા આવશે પણ જોરદાર છાસ, રગડા છાસ હોય બરાબર.
પણ આરી ભૂખ નહીં ખાડો.
એ તું તાર પોચ ખાઈ જા, પોચ પોચ ખાય ખાય પોચ
કઈ લે ભાઈ, આપણે તો એવું કોઈ નહીં, ઉતરી જા.
સારું. ઓર્ડર આવતા હોય તો હેડો તાણી.
કરસનજી હાલતા જો ઓર્ડર
એ મને યાર બાર ફર્યો ને ઓછી ખબર પડવામાં કોઈ.
તો ઢેકાજી તમે જતા હો.
એટલે યાર મને ચો એમાં ખબર પડે હ.
તમે ના હોય તો તમે પૈસા આવતા હું ઓર્ડર હાલ દો. બોલો હેડો, આલશો પૈસા? આલ.
ના ના ભાઈ, એવું કોઈ નહીં કરું. ચટ ચટ એકલા મને ઓછી ખબર પડે, હંગાત લઈ જઉં.
અરે બેટા મારા શેઠ થઈ ગયું હોય કણાઈ.
હા, હું કહું તમારે તો ઈંડા જ મંગાવજો પા.
હારું લે, તું એ કઈનું વન માગીને સોટીને ના ખાવું તો હોય
નહીં યાર, મારા ડોશી ભાઈ ઘરે ઉતેડા, મારે નહીં ખાવાનું.
તો ડોશીથી હું લેવા આટલો બધો તારે બધું બીવાય તું આટલો બધો
એ તો સેધાજી તમારે રહેતી નહીં એટલે તેમાં
રોજ તો ધોકા ખાઈને જ બે ધોકા બીજા ખાઈ લેજે વધના
શું કરવા ખાવા પડી દાડે દાડે.
મર તાણી જા, ના ખાવું હોય તો.
કરસનજી ઓર્ડર આલો ને.
તને આવું શેકવા લાવ્યા એટલે ઓર્ડર આપ જલ્દી.
આ ભાઈ એવું બનાવો હો?
દાળ પકવાન
તો ત્રણ ડીશ બનાવો ને.
આપી દો.
ઉપર તું, હું ચર્ચા કરીને આવું. અને હું કહેતો તો ખબર હે? માર ખાવી હે?
ના કાકા, પકવાન ખાઈએ મારે કોઈ ખાવી નહીં.
પકવાન તો ખાવાના ચીજ ખાવા આયા તો. અને બીજું કેતો ખબર હે?
હા, શું કહો?
ફોટો પાડો મારો, ફોટો પાડો મારો. ડાયલોગ તો આપણો છે ને.
ઓ ઓ, પેલો અમદાવાદ વાળો.
ભાઈ બન હતો મારો પેલો પત્રકાર, મસ્કરી કરતો હતો એની હજી પકડવાનો હી ને. બાપડા પાંચ હજાર ખોવાઈ ગયા હતા અને મસ્કરી કરીને કેસેટ ઉતારી મેં લીધો તાણી. અને બીજું કહેતો હતો, પકવાન કમ્પ્લીટ જોયું તા કીધું પકવાનમાં આટલી ખોજ કરોડ નીકળી તો તારી વાત છે, એક રૂપિયો નહીં આપું, બરાબર?
ખરી બબાલ કરી લે હોય ઊભો ઊભો.
કોઈ નહીં ઓર્ડર આપતો તું કે હારા બનાવજે એમ.
તારો બા લપો કરે ઓલો શોટ
લપુ નહીં યાર,
શોટ બધું કઈ ના ઉતા હેડ એ તો હારી જ બનાવશે. એ હું કહું ખબર, અર્જુન લીલાજી જોડે વાત થઈ ગઈ, કમિશન કાઢજે ને મારું.
કાકા, નાસ્તા કમિશન ના હોય, એક જ ભાવ હોય.
એટલે ઘરાક લઈને આવ્યો યાર. ચમ
ગ્રાહક લઈને થોડું કમિશન હોય.
સારું યાર, તું લપો મેલ, મારે તારા શેઠ જોડે વાત થઈ ગઈ બરાબર એ તો બધી. અને જો માણસો વગર કોઈ કચાશ ના રહેવી જોઈએ થોડી, બરાબર? ફર્સ્ટ ક્લાસ બનાય, અપ ટુ ડેટ, બરાબર?
તમે ખાલી વાત ખો તો ખરા.
સારું હેડ, બધું કોઈ ના આવ્યું, કોઈ કમી રહ્યા ને અંદર, બરાબર? અને તારે થોડી ચટણી નાખવી હોય ને તીખી તો નાખી દેજે તું, બરાબર?
તો તો જોવું નહીં પડે ખાવામાં તો.
અને સાસ પીવી? સા
ના સાસ ને મંગાવતા એ રેવા દેજો, સા બે ડીશ વધારે મંગાવી દેજો, સાસ નહીં.
કોણ પૂછો?
તે તું તો અમે નહીં પીવી ખબર, તારે તો ઉતરી જાય હમણાં. જેવી મેક આવે
મેથી પૈસા વસૂલ્યો ભાઈ.
માણસો કે એવી મેક આવે, એવી મેક આવે.
તમે નહીં મેકો?
આપણે તો કોઈ મેકું નહીં, આપણે ડોશી ઘરે બનાવ્યું હોય.
ભાઈ જે ખાય ને મજા, જે ના ખાય ને ના મજા આવો ભાઈ.
આવ રે, તું તાર સોટી રે હમણાં. સા નહીં પીવી ને તો ટાઢા ની કોઈને.
ના સા નહીં પીવી, આપણે તો નહીં પીવી.
હારું હારું, વેલા તું લલચા અને આપણે ખાવાનું ચાલુ કરવાનો.
આપણે તો મંગાવો પણ.
તમે ત્યાં કરશો જેટલા જાય પેટમાં એટલા દબાવજો તું તાર, બરાબર?
તો કેવું નહીં પડે.
બધું હળંગ જ છે, બરાબર? ખોડો તાણી
એટલે શેઠાજી, હું કહેતો તો છાશ તો મંગાવો.
મગજે મગજે તું ના પાડી યાર. મગજે તું તાર એ લાલા સાસ લાવજે. અને તારું વેલ લે આવી રહ્યું. અલા યાર તેદાલ પર્વતનો જીવ લાગે તો મારી સોગન આખી રાત ઊંઘ નથી આવી યાર.
શું બરબત્યો?
આઈ રે યાર, બોર ઉપર નહીં રહેતો યાર.
ઓ એ ભાઈ, સા આટલે આગી લઈ જા. સા નહીં, નીસો તોડી નાખશે.
કોના આલો એ એક વાર લાવી દો હેડો.
વેલાજી, ખરેખર આ એક બાર ખાઓ તો બાર બાર આવો.
મારી સોગન એવો હોય જોરદાર નહીં કરતો કાધું આવું કદી.
સેધાજી એક કામ કરો, બૈરાના બે ભોઠા ખાઈ લઈએ, બીજું મારે મંગાઈ દો ને.
જબરજસ્ત હો.
નહીં મંગાવું, ભૂકો રહેવા દો.
આટલી કલા તો મોટી વાત હતી હતી હોય.
ના મંગાઈ દો ને, હું ખાઈ લઉં.
તારો બાપ ભલ ભલાની લાલ પડી જાય ના જોઈ. મંગાય મંગાય લાલા લાવજે એક બીજો. તારો બાપ આટલી કલા તો મોન માંગતો તો બેઠો બેઠો
ખરે ખરેખર લીલાભાન બાબલા પ્રગતિ કર્યો ભાઈ.
જોરદાર પ્રગતિ કરી યાર.
સેધાજી કેટલી વાર?
હાય હાય,
અડકાયો
જિંદગીનો ભૂખ્યો કો મારું બેટું.
બીજો ખાવો
ના બસ સેધાજી, આપણું થઈ ગયું હે.
સેધાજી
એક ખાઈ એટલે હોદની શાંતિ થઈ જાય બીજી.
ના ના બસ પેટ ભરાઈ ગયું હે.
આપણે તો મંગા આ
અરે તમે તો ખાવાનું ના પાડતા હતા
આ તો ડુસી ઘરે સમજાઈ દઈએ તો હું.
શેરાજી.
એક ડીશ, એક ડીશ.
એકલી તું તાર પોચ મંગાય, પોચ ખા પોચ પોચ મહિનાનું ભેગું ખાઈ લે તું તાર બરાબર.
સાહેબ સાસ્તો મંગાવો.
એક લાલા સાસ લાવજે. હાસ બોલો કોઈ મંગાવી બીજી હે?
ના ના
મંગાવી કો હજી તૈયારી કર બોલો કઈ દઉં.
ના ના, ઓર્ડર કેન્સલ કરી દો હવે. તરે રહ્યો ફૂલ.
કોઈના મનની વાત મનમાં ના રહી જાય, બીજી ખાવી ખાઈ લેજો હજી.
ના ના બસ.
બધા કમ્પ્લીટ.
હા રે,
આ ચટણી ખાવાની જો જો ત્રણ ત્રણ ખાધી, પેટ ફૂલ થઈ ગયું.
પાંચસો રાડ કરાઈ રાડ તમે તો બોલો.
અરે આ તો નતું ખાવું નતું ખાવું, બબે બબે તો હારે ખાઈને બેઠા હે.
અડકાયા કસવા
આ તો શેતાજી ખવડાવે તો વળી ખાઈ લેવાનું હોય.
કાળી કોશી મારી બેટી.
અત્યારનું બધું ઠોચી દીધું છે બેઠી બેઠી.
તો પછી
પણ ખરેખર બનાવ્યું તું મજબૂત હો ભાઈ.
જોરદાર બનાવો કીધું તું મેં તમને.
શેતાજી તો હવે બૈરાને ધોકા ખાઈ લેવું ઘરે જઈને.
તમે બેહો તમે બેહો આવું. કેટલા પૈસા થયા?
ત્રણસો પચાસ રૂપિયા.
કેટલા?
ત્રણસો પચાસ.
ત્રણસો એકના કેટલા ગણ્યા?
પચાસ રૂપિયા.
આપણી એક ડીશ હતી બરાબર.
ચાલીસ પકવાનના, દસ સાસના.
હા તો જે થયા હોય લઈ લે પેલા આવી એટલે બરાબર. ખરેખર તમે શેધાજીનું ખાવા એટલે પોખા ગોમનું ખાઈ જવું. સારું ખાવો લ્યા.
હેડી નહીં કેતા કુ.
તરાઈ રહ્યા ભાઈ ફૂલ.
જો સેધાજી હવે ઘેર
હા,
ઘેર.
કાકા પૈસા
ચમ પૈસા, ચમ પૈસા ભાઈ, ભાઈ પૈસા નહીં આપ્યા?
આલ દો પૈસા,
ચમ હાલ દો.
આલ દો પૈસા. ખાધું હે
તને પૈસા ને મેં એવું કીધું તું કે આ નુગરો રહ્યો ને બાર મહિને જાગ્યો ને આરો નહીં પૈસા આલે, મને ખબર જ હતી. તો
એ ભાઈ પૈસા આપી દો ને યાર. હવે પૈસા પૈસા માગે, ખાલી ખોટી આબરૂ લે બજાર વચ્ચે.
પેટમાં તમારા ફરી પૈસા મુવાલું લે.
એ ભાઈ તે કીધું તું યાર,
ખાવા તું લઈને આવ્યો તો સેધે જો પૈસા આલ દે.
તારો બા તો કુવા પડવા કે કુવા પડે તું
કુવાની વાત ના કરજો, આટલે તો ડબલેડું છે.
અલા તમે ઘરેથી લઈને આવ્યો હરું પાન ના હું.
તે હું તો ચોક મરવા લઈને જાય, મરવા આવશો. આ તો કહું કે બસમાં પડીને મરી જાય, મરી જાય.
એ મોટું ના હોય યાર, તમે પૈસા ભરવા કરજો, બીજી બધી વાત જવા દો.
આપણે તો આપણા લીધા દોડો પૈસા જલ્દી.
આપણે બાપડે પૈસા પડો ભાઈને પેલા
મેં ના તો પાડી હતી કે આરો નુગરો ફાટશે.
સીધા તું અંદર હેડ, પેલા અંદર હેડજે, અંદર હેડ, પૈસા ચૂકો પેલા,
આ તૂટીને મરી જાવ તે એક રૂપિયો નહીં આલવાનો હું.
જલ્દી પૈસા પણ કરજો એટલે બીજી બધી વાત પટાઈ યાર ચોમાહાનું.
આલ તો આલ તો બચારા જલ્દી વધાવવા ટાઈમ છે હેડો.
આ કૂતરા હું ઘેર પૈસા લેતા તો મન ચમ લેવા ના દીધો?
મને કૂતરો કૂતરો લે મને આ તો હેડો હવે નહીં આલવા પૈસા.
અલા તું યાર, તું યાર કરું કોઈ નહીં યાર, કરું કોઈ નહીં યાર, કૂતરું બૂતરું કે યાર. હવે તારા બા પૈસા આપશે, પૈસા આપવા
અલા લુખવાને રૂપિયા નહીં આલે, ઓના જોડે હીજ નહીં.
એનો આપવાનો તો પછી કૂતરે કીધું એટલે નહીં આપો.
લડ્યા લડ્યા હો.
આપવા કર જલ્દી, તું આપવા કરજે ભાઈ,
મારા ના આપવાના, હું તો ઘેર લેવા જતો તો મારા.
આપવા કર પૈસા, તું આપવા કર
હું કોઈ નહીં આપવાનો છે, જેને ના પાડજો તે.
ભાઈ, પૈસા આપી દો ને યાર, વ્યવહાર પટાવ, ખાલી ખોટું બગાડવાનું થાય.
એ એ ઓય લે, ઓય લે, ઓય લે, ઉભો રે તું. ખા તારી મારી સોગન ખાજો, સાચું બોલજે. તારી મારી સોગન ખાઈને કે તારી ખોટી વાત કરી તું પૈસા આલી ના આલી?
ના હાલે, ખોટી વાત કરે.
ઓપડી લે, ઓપડી લે.
અરે કહું યાર, કૂતરો નતું કહેવાનું યાર.
તારે ચો વેલાજી આ કહેવાનું હતું?
જો ઠેકાજી તું તારી ના કરો, મેં તમારી તું તારી કરી નહીં.
તો પૈસા તો લઈને આયા નહીં ઘેરથી.
આ તે હું લેવા જતો તો કઈ સેધાય ના પાડી કશો એ.
તું પૈસા આપવાનું કર, ન તને અડાડો મેલો પડશે એટલે ડીસો ધોવા.
હું કા દીજો ધોવા છે તો ધોવા આપણા ખાવા લઈને આવ્યો તો હીરો.
બબે બબે તો તમે ખાઈને બેઠા હો.
તો મારે શું જોવાનું?
ઓય આવજે બકા, ઓય આવજે.
સેધાજી હાલ તો પૈસા.
તારી ગોમમાં ખોટી ખોટી વાતો કરી તું પૈસા આલી કદી કે એ કે છે પેલા?
ના ના હાલે,
હવે બેટા મારી વાતો કરી યાર ગોમમાં. ખાલી
આવું ના ચાલે. પૈસા હાલે ભાઈ, ખોટી ખોટી વાતો ના કરે.
તો ભાઈ થોડું ખસો ને વાતો કરી નહીં મારી ખોટી યાર.
એવું નહીં યાર ભાઈ, તું જવા કરજે યાર.
અને મારા પપૈયા થી યાર, પૈયા તા લુગરાઓ બધા.
હા.
આ દાડા ભિખારીઓ
નહીં પૈસા લો, નીકળી તો તમારા.
પૈસા નહીં અમાર પાસે તો હું
તું ખાવા આયા તા તારી હંગત પૈસા લેતા તો.
અમે તો આ હેડે ઘેર હાલ દે છે તો પૈસા.
એ ઓય આવજે લાલા, પૈસા લઈ,
એ વેલે oh my oh my,
પાછા આવો લે ચો જો હો.
પૈસા લઈ લેજે થતા હું જઉં હેડજે હવે.
ત્રણસો રૂપિયા લેવાના.
કેટલા?
ત્રણસો.
ત્રણસો. તો વીસમાં પીવાના નહીં, ત્રણસો માગે.
હમણાં પચાસ રૂપિયા, હમણાં દોઢસો રૂપિયા, હમણાં સો રૂપિયા.
ના પૈસા હાલ દઉં ના નહીં.
મારા દોઢસો રૂપિયા.
નુગરા હે મારા બેટા, નુગરા હે યાર. મારા બેટા પહાડની વાતો કરી કે ગોમની ફઈ થઈ ગઈ યાર. અને મારા બે બે જણા કે ખાવાનું પ્લાનિંગ કરે, પૈસા હાલતો નહીં.
સેધાજી અમે છે એવું બોલે?
કોણ કોણ બોલ્યું તું લે?
જે બોલે તો કુંડી આવી લે.
એ બધું તો બરાબર હે, પણ હવે પૈસા પર શું કરવાનું કે છે પેલા તું? હા? પૈસા આપવાના કે મરવું તારો? હા, પૈસા આપવા કર જલ્દી હેડ હવે, બાકા ચીકી કર્યા વગર.
હું તો ક્યાંથી લાવ્યો પૈસા?
પૈસા ના લાવે તો ડીશો ધોઈ દો એટલે એમ કરો હવે, બરાબર?
વેલાજી ધોઈ દો.
ખાધું બધાને બધા જોઈશે, હું ખાધું?
શેતાજી પૈસા આપી દો ને યાર, વાત પટાઈ યાર.
એક રૂપિયો નહીં આલું ને એક રૂપિયો નહીં આલું. મારા બેટા ખોટી વાતો કરી ગામમાં. અને
શેતા ભાઈ આ ઉપડી જાવ ભાઈ, અરે આ ઉપડી જા તો કીધું તું.
હાથ ઉપડે કે પગ ઉપડે, ગામમાં મારા બેટા વાતો કરો એટલા પૈસા નહીં આલવા. અને મારું ખાવા આયા હતા તમે લે.
તો ખવડાવવા તો તમે લઈને આયા હો.
માર કરશનજી, કરશનજી મને ખબર છે યાર, લુખવાનો ને કે હાથ અધર જ કરી દેવાનો.
ખરેખર ખબર હતી તું લુક્કો હો, પણ આરું ભૂખના મારે મૂકો બાપડો ખવડાવશે આજનો દાડી. રોમ બોલે તો રોમ બોલવા દો, પણ મારી બેટી ના તું તું કહું છું નહીં,
તમે તો પૈસા આલે ને અને હું જોવો ઘેર, બરાબર?
તું પૈસા આપવા કર પેલા હવે.
લાયો તો જોજે, મારે એકલા લઈને આવ્યો તો હાલ દીધા મેં, એટલે એક જ ગાધો મેં.
ઓ ભાઈ, ઓ ભાઈ ટીના, ઓ પિંડા, અમાવજે. હું કહું બાચી રાખી, હું હમણાં આવીને આપી જાઉં, હમણાં મોકલી જોડે લઈ.
ના નહીં આલો, નહીં આલો, વિશ્વાસ કોઈ કરતું નહીં ગામમાં નો યાર.
કાકા ભાઈ ધંધો ના હોય, રોકો.
શરમ પર નહીં યાર, આટલી આટલી તારી દાઢીની શરમ પર યાર.
ના ના, બીસો ન કરો તમે,
એટલે મારી મારી છોકરા આપી દે.
બીસો ન કરો.
એ ડીશો ના જોવાની હોય ચોય તું એ નહીં યાર, ઠીબરા કહવાના બધાના ગાધેલા.
આ કડી હોય ના કરો કરો.
કડિયું તો આપેલી મારા બાપ દાદા પૂર્વજોની આપેલી છે, એમ થોડી આપવાની હોય યાર. શરમ પર દે આટલી.
બાકી ના હોય કાકા, કઈ કડી આલીને જો,
અલા લીલાજી વાત કરી દે યાર.
ના પિન્ટુ, એક રૂપિયો બાકી નહીં રાખતો તું આયાનો.
આલી જાઓ, આલી જાઓ.
એટલે અમે ગામના જ છીએ, અમે હોય
અહીં આટલે જ રહીએ, નહીં દૂર રહેતા.
તું નહીં રહેતા.
એક એક કડી આલીને જો, કાલે જ શું કેવું.
કરશનજી હાલ દો, આપણે કાલ પૈસા હાલ દેવું.
એ ભાઈ કડીની વાત ના કરો, કોઈ નહીં આપું. ડીશો ધોઈ દો, હું તો લાવો ડીશો ધોઈ દઈએ આપણે, કડી ના આપીએ.
કરશન તાર તો ગમમાં આબરૂ નહીં, અમારે તો આબરૂ હો વાત કરી.
કજે ભાઈ હું ડીશો ધોવા જવું હેડો કરશે. એમ નામ તો થોડા ઘણા ઠીબરા ઘસવાના હોય યાર. સરપંચ ને ફોન કરાવવા દે, ફોન કરી આપજો સરપંચ ને.
તને ફોન કરાવી લે,
સરપંચ ને ફોન કરું, શાંતિ રાખો.
કેસ બે ઠોકી દેવાનો હું મારા પર.
હલો પેલાજી હલવાયા, શેતાજી હલવાયા યાર.
તારા ભાઈ તો ટસકા છોડાય તને કોઈ લે.
સેધે ઉભો તું શાંતિ રાખ.
પણ માર નહીં શેતા, મને માર નહીં.
પેલાજી ખરેખર હલવાના
હા, પણ કોક કોક ખબર પડે.
દાલ પકોડી દાલ પકોડી ખાવા લઈ ગયો અને પૈસા આપતો નહીં યાર, કે મારા પૈસા બધા ખવડાવું, અને હવે કે પૈસા મજૂર નહીં તમે આપી દો, ચોથી કાઢીને અપાય યાર મારો.
આ દાળ પકોડી કોઈ ખાવાની ચીજ છે?
દાળ પકોડી નહીં લે, દાળ પકવાન કે.
દાલ પકોડા, દાલ પકવાન
સાચી જગ્યા છો તમે કહેજો.
લારી હોય યાર, તમે કેટલે હો?
હું હનુમાનજી મંદિર છું.
આ તો જલ્દી ખટેક કરો, જલ્દી આટલે આવજો યાર.
આ અર્જુન લીલાજી તો કહો.
અર્જુન લીલાજી વાળા દુકાને નીકળ નવું ઓપનિંગ કર્યું.
લીલાજી તો
ઓ અને જલ્દી આવજો યાર, આરો ટસકા મેલાયા યાર.
કશું નહીં, હું હાલ જ આવું.
હારું આવો.
તારો ભાઈ એટલી વાત પેલા તું ફોન કરવાનો હવે તારો તે
લે ભાઈ પકડવા, સરપંચ અંગત વાત થઈ ગઈ.
પેલા
હવે હવે સેધાજી ખરું પણ ના હાલશી.
અરે આવી હે ને, આવી પેલાજી
આ પાસબુક બહુ જરૂરમાં આવે, પિંચોક પડે તો તરત ખીજામાં કોઈ કાઢે, ફોન કરી એક શોટ બોલાવી દે.
પણ બધા કટલા ને કરવા ડીશો ધોઈ લે તું આટલા.
ના ભાઈ કોઈની ડીશો ધોઈ નહીં
કરશનજી, હવે નુકરો ખરું પણ ના પૈસા હાલશે એટલે.
આપશે જ ને.
એક રૂપિયો નહીં આલું, એક રૂપિયો.
એ તો આબાને ભાઈ સરપંચ ના આબા.
આ આયા પેલાજી.
બોલો,
આ સેધ્યો યાર નુકરો ફાટ્યો.
શું થયું? પણ લ્યા રોવો છો શું લેવા?
આ સેધ્યો ઘરે બધાને પેલા પૈસા લેવાના મિલ્યા અને બધા લઈને આવ્યા એટલે, અને પછી હવે એવું કે કે હું પૈસા આલ દો,
એટલે કોઈ સમજણ પડી નહીં તમે શું બોલો.
ખાવા લઈને આયા ઘરેથી, અમને બધા નાસ્તો કરાવવા.
હા,
કે હું ખવડાવું મા પૈસે.
પેલાજી તમારા વગર અમારા ગાજા બાજા નહીં પેલાજી.
તમારે એટલા કેવા ગોડો કેવો કે તમે હંગાત આયા ખાવા વાળા?
મેં આ દારૂડિયા ના પાડી હતી, કોઈના અંગાત નહીં જાવ તો એ પૂછ્યો ભેંસ તેમાં.
ભાઈ ના મારો, હવે ના મારો, કેટલી માર ખાવાની બધાની.
કરશનજી મારે પાવ સેધ્ય
શું હે ભાઈ આજે બધું? હે હે
હું તો આવો પેલા જે
આ શું છે બધું? આરી આ બધા ભાઈઓને રોવરાવાના છે તમારે?
માણસ લોકો ચાર ચાર ડીશો ખાઈ જાય ને હવે કે પૈસા નહીં યાર.
પણ શું કહે છે વાપર્યું તમે કે
હું કઈ
ઘરે બોલી કરી.
શેધાજી લઈને આયા ચમ?
હા,
તો લઈને તો કોક આવે યાર, પણ ખાધું પછી આલું પડે ને યાર.
પેલાજી મારી વાત સાંભળો, એને વાત એટલે કરી કે પેલાજી ગામ છોડીને જતા રહેવાના બહાર, કુકા લગ્ન આવી છે એટલે નવું મકાન લીધું છે, એટલે આગેવાની મારે નિભાવવાની એમ.
હું તો હોક પચાસ ગોમ શેટું મકાન લો, પણ મારે તો રહેવાનું ગોમમાં કે.
પણ તારે તો બધા ભેકડો તોડો ના, તારે ભાઈ માર્યો તને કોઈ યાર.
તો તો પેલા તમે ઉભા હો તો આવી જોજો.
મારે તા
એ મારે માણસો કે નહીં યાર.
હવે શું કરવાનું છે કોહરો?
કોઈ ને પેલાજી પૈસા નહીં, તમારા ઘરે આવ્યો તો હું
પૈસા નહીં.
માર ઘેર ચમ?
ખાવાનું લેવાય યાર, તમને ખબર નહીં કે એક ટાઈમનું ખાવા આવું.
ઓવો, પણ આ તો હું શું પેલું ઘરનું પેલું વાસ્તુ કરાવવાનું છે કે એટલે બ્રાહ્મણને કહેવા જો તો
તો પહેલા જે મેં વિચાર્યું મુકું મોસમ હારો તો કોઈ ખાઈ હેડો, તો કે ના શેઠે પૈસા આલતો નહીં, તો મુકું હેડો બધા બહાર ખાતા હો હો ના આલ દેજો.
ના, મારી બેટી જુઠ્ઠું બોલે છે નુકરી.
આ ચપ્પલ પહેરવા નહીં રાખે, એમને એમ હાથ પકડીને લાયા હે ઘરેથી.
તો તો પછી પૈસા આલ દેવા પડશે હો તમારે.
પણ એવું કીધું તું કે નવી આઈટમ નીકળે ખાવા જઈએ, તો કે હેડો હેડો, અને આઈ ગયા.
ખવડાવ ના બાપની સોગંદ એમ નતું કીધું કે મારા પૈસે ખવડાવું બધાને,
આવું નુગરો ના થાવ તમે કહી દીધું જો ખોટું મારા સંબંધ બગડશે ભાઈ.
પેલા જ યાર એક પીસ કાઢી તો પૈસા આલ દઉં, મારી લોકો ત્રણ ત્રણ ખાઈ ગયા યાર.
તો તમે ક્યાંથી શું જુઠ્ઠું બોલી લઈને આયા કહો?
કે પોચ ખાવ પોચ ખાજો.
એ તો યાર એ પૈસા આલવાના હતા, મારે જ આલવાના હતા.
હવે તમને ખબર તો છે કરસનજી જોડે તો પૈસા હોય હે. આ વેલાજી તમે તો ગોડા નહીં, તમે તો ઘેરથી જ પૈસા લઈને આવવું પડે. વિશ્વાસ તો તમારે કોનો ના કરાય.
એવી રીતે
પણ મને પૈસા લેવા મિલ્યો જ નહીં. હરુપાનો ધધેડે લઈને આવ્યો કે હાલા હડો.
કોઈને પૈસા નહીં લેવા દીધા ઘરેથી.
લુખવાડો લુખવાડો હેડી આવી હંગાત ખાવા માટે અડકાઈ ગયો.
માપે બોલો, નહીં હારા લાગતા. પૈસા લોન કરજો હટજો.
પેલાજી પૈસા આપણ હું કહું, ફોજનું ના હોય તો પેક કરી દેજો. મારો સારું બનાવો યાર, મસ્ત બનાવો ખાવાનું.
એ હું તમને કાલ ફેર લઈને આવ્યો, હોજે તો આપણા ઘેર આવી જજો.
સારું પૈસાનો હિસાબ ચૂકતે કરી દઉં ખાલી.
લેડો ભાઈ પૈસા લઈ દેજો હટજો.
પેલા જે પૈસા તો આલતો પણ મારી છોકરાને વાતો કરી હતી મારી યાર ખોટી ખોટી ગોમમાં.
કોને કરી વાતો તમારી?
આ વેલે ઢેગલા યાર
કેમ ભાઈ વાતો કરો છો એટલે તમે એને?
કુંડીએ બેઠા બેઠા કે આ તો ખાલી ખાવું જોણા, પૈસા આલતો નહીં.
તો હર વખતે તમે પગ તો પાછા નાખો હો.
જોયું જોયું
તો બસ સાચું કહું, ગુજામ પૈસા હોય ને તો ચોક નીકળે, બાકી નીકળાય નહીં, સમજી લો.
જો શેતાજી, અમારી ભૂલ હ, અમે સ્વીકારીએ છે.
હા
સ્વીકારી પૈસા આલ દો,
હોય તો અલિક બિચારા. લો હાલો હડો હાલજો હડજો.
ના હોય તો કીધું કઈ ડીશો ધોઈ લો હેડો.
એ ના તમારી વાત કરો છો, ભૈયા થઈ છે વાત કરો છો. ચમ લે હડજો હાલો હડો.
આ તો બહુ પૈસા થી આવી યાર,
તો થઈ લઈને આવો બધું થાય. ચમ
ખાલી ખાલી કઈ ખાઈ ગયા યાર.
તમે પૈસા લોન કરો, બીજી વાત છોડી મેલો હડો.
હવે કરે તો પેલા જે માજુડે ના હોય યાર એટલા બધા
એ તો પછી હું ખાતામાંથી કાપી લે, હું હાલ દઉં.
ના યાર.
તો પછી તાર પૈસા લો હડો.
તું કાં લઈને આવ્યા હતા પેલા?
પેલાજી આ તો આજે ડાયરીમાં જોડે હતી, નકર દીસો દુવાન દાડા આવો તમાર તો.
લડજો પૈસા લો વાત માં એ બધું છોડી મેલો.
હવે તો હું કુવા પડવા કીધું પડે
એ તો પછી હું એને વાત છું. તમે પૈસા પેલા કપાવતા છો ઉભા રહો તમે, તોય ના થતો હોય આવો હોય આવો.
ભિખારીઓ.
તમને નહીં ખબર પડતી? તમે ઓળખો આજકાલનો ઓળખો તમે?
હું બધા ના પાડી હતી. હું હારો રે નીકળી જઈને ફરી જ જવાનો કે ના કે તો ખવરા બાપની સોગન ખાધી માની સોગન ખાધી.
અરે ઘેરથી કઈ ના આવ્યા હતા પેલા જી, એવું કહીએ.
એ જિંદગીથી ખાતો ખાતો હેડે આવ્યો છે તો તમને શરમ આવી જોઈએ કે આપણે એના હંગાત આવે છે.
એ મને તો માને માઈ નાખી ને.
શી વાત હ?
હવે બોલાવે તો મેં હંગાત નહીં જવાનું ને, કારણ આવું નવું કરશે યાર.
પેલા જીરો કે પૈસા તો નહીં, પૈસા તો ગાડો જોજો હેડજો, પૈસા તો ગાડો હીરો. આ જુઓ જો આ જોવો નુકરી, જોજો નુકરી.
ચા પાણી ને રાખે તારી યાર.
આબરૂ જાય છે એનું વિચારો તમે, ચા પાણી ભૂલી જો.
આબરૂ વાલ્યું તો ભિખારીઓ ખાવા આવી તારી.
તું લઈને આવ્યો તો.
કહેવા નહીં અમારું મારું સંગ નહીં કરવાનો કઈ દઉં પેલાજી.
તો કોઈને એવા દલાહાઈ નહીં આલવાના, ઘરેથી લઈને આવવાના.
અરે બંધા કે બંધા કે ખાઈ ગયો મફતનું.
લે હડો, હેડવાન કરો, હેડો હેડો હેડો.
દાદાગીરી કરી ભાઈ.
કોકનો ધંધો તો આ બધા ભાઈનો ધંધો થવા દો.
સારું હેડો બધા હવે.
હેડો હેડો. તમે શું નામ ખોવો છો બધાનું?
આ તો ખાવાનું સારું બન્યું તું, એક નંબર બન્યું તું, બરાબર. હવે દરરોજ આવે, જો ના સારું બન્યું તો તારા ટોકા ખસાઈ નાખો, પણ મસ્ત ખાવાનું બનાવ્યું, બરાબર. કાલે હું આયે ઓ ટેબા ઉપર બધી વસ્તી લઈને આવું, આઈસર ભરીને.
રોજ આવ, હા, રોજ આવજો.
સારું હો.
આ મારું પાંચસો પાટણ, હા.